Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. અમરેલી ભાજપમાં આંતરિક ડખો, ઉમેદવાર બદલવાની માંગ સાથે ભાજપના બે કાર્યકર્તા જૂથો વચ્ચે બની મારામારીની ઘટના. ક્લસ્ટર પ્રભારી ભુપેન્દ્રસિંહ ચુડાસમાને રજૂઆત કર્યા બાદ કાર્યકર્તાઓ વચ્ચે બોલી બગડાટી. ભાજપના કાર્યકર્તાઓ આવ્યા આમને સામને. સાંસદ નારણ કાછડિયા અને ધારાસભ્ય કૌશિક વેકરિયાના સમર્થકો વચ્ચે થઈ બબાલ. ઉમેદવાર બદલવાની માંગ કે અન્ય આર્થિક કારણ અંગે માથાકૂટ થઈ હોવાની માહિતીઓ સપાટી પર આવી છે. ક્લસ્ટર પ્રભારી ભુપેન્દ્રસિંહ ચુડાસમાને રજૂઆત કરનાર હિરેન વિરડિયા અને તેના મિત્ર પર હુમલો થયો. અમરેલી પાલિકાના સભ્ય સંદીપ માંગરોળિયાએ હુમલો કર્યો. સંદીપ માંગરોળિયા પર હિરેન વિરડિયા અને સાંસદ નારણ કાછડિયા, તેના ભાઈ સહિતના વ્યક્તિઓએ સામો હુમલો કર્યો હોવાનું નિવેદન. બંને અમરેલી સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડાયા. ભાજપના કાર્યકર્તાઓના ટોળે ટોળા હોસ્પિટલમાં ઉમટ્યા. પોલીસનો કાફલો હોસ્પિટલમાં દોડી આવ્યો. ભાજપના બંને જૂથ વચ્ચે સમાધાનના પ્રયાસો ચાલુ.
મારું નામ હિરેન વિરડિયા છે, અમરેલીમાં રહું છું, ભાજપનો નાનો કાર્યકર્તા છું. ભુપેન્દ્રસિંહ ચુડાસમા આવ્યા હતા અને અમે રજૂઆત કરી કે અમારા જિલ્લામાં નબળો ઉમેદવાર નહીં ચલાવી લે, અને ભૂપેન્દ્રસિંહે અમને બાંયધરી આપી છે કે અમે તમારી વાત ઉપર લગીને પહોંચાડીશું. મારું નામ હિરેન વિરડિયા.
શું બનાવ બન્યો હતો?
હું અહીંયા ગલ્લા ઉપર સોડા પીવા ગયો હતો અને સીધા ચાર જણા કારમાં આવ્યા અને સીધો કે તું કેમ કૌશિક વિર કૌશિક વેકરિયાની વિરોધમાં કેમ નિવેદન આપશો એમ કરીને સીધા હથિયાર વડે હુમલો જ કરી દીધો અને મને પકડીને ગાડીમાં અપહરણ કરવાની કોશિશ કરી. હું અહીંયાથી મહા મુશ્કેલીએ નીકળ્યો અને મને બે ચાર ઘા માર્યા.
શું હથિયાર હતા?
એના હાથમાં કંઈક હતું અને મારો ગળામાં એક ચેન હતો, તમે સીસીટીવી કેમેરામાં જોઈ લીજો. અને મારો ફોન લઈ ગયા છે અને મારો ચેન લઈ ગયા છે.
કેટલા જણા હતા?
ચાર જણા હતા.
એક્ઝેક્ટ કઈ જગ્યાએ?
સંદીપ માંગરોળિયા હતો, જે બેંકમાં નોકરી કરે છે, અને એની હારે એક કોક કરણ કરીને હતો, ચેતન હતો, ચેતન બોદર, અને એક એક જણાને હું નહોતો ઓળખતો.
હા. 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 હા.
એની હારે ટોટલ ચાર જણા હતા.
કઈ જગ્યાએ બનાવ બન્યો?
સક્કરગઢ રોડે દેવદૂત પાન પાસે.
બનાવ બન્યો હતો?
મારું નામ સંદીપ માંગરોળિયા છે. હું ભાજપનો નગરપાલિકાનો સદસ્ય છું જયસિંહપરામાંથી. અમે અને અમારા મિત્રો કુંડલા રોડેથી ચાલીને આવતા હતા. વચમાં પાનના ગલે એક ઊભા રહ્યા, જ્યાં અમારી સાથે અમારા મિત્ર ચેતનભાઈ બોદર હતા, જેણે ભાઈ આપણે હિરેનભાઈ વિરડિયા પાસે પૈસા લેવાના છે એટલે એ બાબતની ચર્ચા કરતા હતા કે ભાઈ તમારે મને પૈસા સોલારમાં આપણે ભાગીદારી હતી, લાખ રૂપિયા તમારે મને દેવા લે. એ બાબતે બંનેને ઝપાઝપી થઈ, જેમાં અમે વચ્ચે બંનેને છોડાવવા ગઈએ ત્યાં પૂર્વ સાંસદ નારણભાઈ કાછડિયા તેમજ એના ભાઈ અને એના ભત્રીજા દ્વારા એકી સાથે દસ બાર લોકો આવીને અમારા ઉપર હુમલો કરેલ, જેના કારણે અમને ગંભીર ઈજાઓ થઈ એમ, જે આપ જોઈ શકો.